ઉભા રહેજો. સ્ટાર્ટ.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે જે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ખેડૂતોને માવઠામાં પાયમાલ થઈ ગયા, ખેડૂતોના તમામ પાક તબાહ થઈ ગયા, ત્યારે ઘણા સમયથી અમારી માંગણી હતી કે ખેડૂતોનું દેવું સરકાર માફ કરે અને ગુજરાતના તમામ ખેડૂતોને એક વીઘે 25થી 30 હજાર રૂપિયાની સરકાર ઓન the spot સહાય કરે તો જ ખેડૂતો બચી શકે છે. પણ મુખ્યમંત્રીએ કાલ લોલીપોપ આપ્યો અને ખેડૂતોને ચોકલેટ ચકાડી દીધી. ખાલી 10,000 કરોડ રૂપિયાનું પેકેજ આપ્યો અને એને એ ઐતિહાસિક પેકેજ ગણાવે છે. પણ આ ઐતિહાસિક પેકેજ નથી, આ તો ખેડૂતોને ભીખ ભેગા કરી દેવાનું અને ખેડૂતોનો આક્રોશ પારખી અને મુખ્યમંત્રીએ બટકું પગાવ્યું અને કૃષિમંત્રીએ બટકું પગાવ્યું અને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને જ્યારે તમામ ચેનલોએ મને પૂછ્યું હતું કે આ નવું મંત્રીમંડળ થયો અને એમાં જીતુભાઈ વાઘાણીને નવા કૃષિ મંત્રી તરીકે નિમણૂક થઈ, એમાં ભરતસિંહ તમારું શું કહેવાનું છે? એટલે ત્યારે જ મેં કહી દીધું હતું કે આ નવા કૃષિ મંત્રી છે એ સરકારે બકરું કાઢી લીધું અને ઊંટિયું ભરાવી દીધું. આ અત્યારે સાબિત થઈ ગયું કે કૃષિ મંત્રીએ અમને લોલીપોપ આપી છે. કૃષિ મંત્રીના તાલુકામાં સિહોરની અંદર જ 2 દિવસ પહેલાં એક ખેડૂતે ખેતી પાક નિષ્ફળ થયો એટલે જીતુભાઈ વાઘાણીના ગામની બાજુમાં જ ખેડૂતોએ આપઘાત કર્યો. એવી જ રીતે તે 2-5 દિવસ પહેલાં દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ખેડૂતે આપઘાત કર્યો. એવી જ રીતે ઉના તાલુકાના ખેડૂતોએ અત્યારે અમારા ત્રણ ત્રણ ખેડૂતો તો એનો પરિવાર છોડી અને પોતાની આજીવિકા કેમ નિભાવી એ હાટુ તે આપઘાત કરી લીધો. અને સરકાર અત્યારે અમે એટલે જ કહીએ છીએ કે આવા ખેડૂતો મોતને ઘાટ ઉતરતા હોય, ખેડૂતો પાયમાલ થઈ ગયા હોય, ત્યારે આ ભૂપેન્દ્રભાઈની સરકાર અને જીતુભાઈ વાઘાણીની સરકાર છે એ નેપોલિયનવાળી કરી કે રોમ ભડકે બળે અને નેપોલિયન દારૂ પીવે. આ ધંધા અત્યારે આ ગુજરાત સરકારે કર્યા છે અને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સરકારમાં જો નૈતિકતા હોય, સરકારમાં જો માનવતા હોય, સરકારમાં જો ખેડૂતો પ્રત્યે હમદર્દી હોય તો અત્યારે તમામ ખેડૂતોના દેવા એક જ ઝાટકે માફ કરી દેવા જોઈએ અને તમામ ખેડૂતોને એક વીઘે 25થી 30 હજાર રૂપિયા સહાય આપી દો. આ તમારે ક્યાં તમારા બાપાના દેવા? મારો કહેવાનો મતલબ એ છે, આ કાંઈ ભૂપેન્દ્રભાઈને કે જીતુભાઈ વાઘાણીને કાંઈ ખેતી આ કરી કે હળ હાકીને પૈસા નથી દેવાના. અમારા ખેડૂતોના પૈસા, અમારા ખેડૂતોના ટેક્સના પૈસા તમે 50-50 લાખને અને કરોડ કરોડ રૂપિયાના બંગલામાં ફરો છો, એ ખેડૂતોની દેન છે. તમારા છોકરા જો દૂધ પીતા હોય તો એ અમારા ખેડૂતોના પૈસાથી તમે પીવો છો અને તમે અત્યારે ખેડૂતોને છેતરા, પણ એનો બદલો તમને આવનારી ચૂંટણીમાં દેશું. આ તો ખેડૂતો એવા કહેવાય કે આ બધું સહન કરી લે. બાકી જો 5 ખેડૂત, 50 ખેડૂત આવા મળદ દરેક તાલુકાની અંદર નીકળે ને તો સરકારના 24 કલાકમાં છઠ્ઠીના ધાવણ કઢાવી દઉં એટલી તાકાત અમારામાં છે. પણ આ જીગર લેવા ક્યાં જવી? ઝાકના કાંઈ ઇન્જેક્શન તો આવતા નથી કે બધાને એક એક ઇન્જેક્શન મારી દઈએ એટલે દારૂની ઘોડે કેમ્પમાં આવી જાય. દારૂની કોથળીમાં મત દેવાની ખબર પડે એટલે આ ખેડૂતોને અમારી હાલત થાય, પણ એનો અર્થ એવો નથી કે આ દેશમાં, આ જગતમાં કોઈ બોલનારા નથી. એક વખત સરકારના છઠ્ઠીના ધાવણ નીકળી જાય એવા પ્રોગ્રામો આપવા જઈ અને સરકારને હવે અમારી એક ખુલ્લી ચેનલ છે, તમારે ફેંકો હોય ને તમારા તાકાત હોય એટલે કરી દેજો, 27માં ઘર ભેગીને કરી દેવાના છે. તમને આવનારી ચૂંટણીમાં, તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અત્યારથી જ અમે અમારા ઘોડા લગામો તૈયાર કરી નાખેલી છે અને ભાષામાં હથિયાર તૈયાર કરીને રાખેલા છે. કાલ સવારમાંથી જ સરકારની સામે મુગલ ફૂંકવાનો છે, ઢોલ વગાડવાનો છે અને શંખનાદ કરીને નીકળવાના છે કે આ હરામીને હવે કાઢો, આ હરામીને હવે કાઢો, ભાજપને કાઢો. એટલે અમે કાયમ કહીએ જ છીએ કે આ વંદે માતરમના ગાણા તમે કાલ ગયા, પણ એ તો તમે લજમણો કર્યો. અમે કહીએ છીએ કે વંદે માતરમ શીલા સાતરમ ખીસા કાતરમ ભાજપ માતરમ, વંદે માતરમ શીલા સાતરમ ખીસા કાતરમ ભાજપ માતરમ. તમે ભાજપના પ્રવક્તા રોજ બધા ટીવીમાં બેસી જાવ ને, એ તો તમે બધાય ભાજપના પઢાવેલા પોપટ છો. એ કે એમ બોલે, બાકી એક ફેરી અમારી ઘોડે આવીને મેદાનમાં બોલી જાઓ અને આમાં આવો, તમારા ઘાસલા ખેંચી લઈએ અમે. એ છે. જય હિન્દ, જય ભારત.
ઉભે ઉભે ખમોજી આપણું બાકી.